આજે આઠસો વર્ષ પછી પણ એક દીકરીને મા સ્વરૂપમાં યાદ કરવી પડે તો આનાથી રૂડો અવસર અને આનાથી મોટો ઇતિહાસ આ માલધારી સમાજમાં બીજો તો કયો હોય. અહીંયા આજે જ્યારે આકોલી ગામ છે ઓગડનાથની ધરાનું, ત્યાં આ ઇતિહાસ આઠસો વર્ષ પહેલાં બનેલો છે, પરંતુ ઉજાગર હવે થયો છે, લોકોને હવે હવે ખબર પડી છે. તો ત્યાં રઘુનાથપુરી મઠના મહંત શ્રી એક હજાર આઠ પીઠાધીશ્વર કુરશીપુરી બાપુ પધાર્યા છે. મારા ગુરુ સમાન કહી શકાય કે જેના ચરણોમાં હંમેશા આનંદ મળતો હોય છે, જેમના આશીર્વાદથી હંમેશા કંઈક નવી ઉર્જા મળતી હોય છે. અને જ્યારે જ્યારે હું એમની સાથે હોઉં છું ત્યારે ખબર નથી કે મારી અંદરથી પણ આ શક્તિઓ, આ શબ્દો ક્યાંથી આવે છે, કારણ કે આ ઇતિહાસને મેં બાપુ હમણાં જ જાણ્યો છે, પણ મને એવું કે હું ના વર્ષોથી જાણતો હોઉં એવું આજે મને ફીલ થયું છે. તો આ આજે એક એવો સંદેશ સૂચવે છે મેઘરાજ રબારીનો પરિવાર કે ભાઈઓ ભેગા હોય તો મુગલ સલ્તનતની સામે પણ વિજય હાંસલ કરી શકાય છે.
આજે અખિલ ભારતીય કળોતરા રબારી સમાજ દ્વારા જે આઠસો વર્ષ જૂનો ઇતિહાસ માં ઝાઝુનો, જે મોગલો સામે ઝઝુમીને જે પોતે સતી બની અને એ સતી એ બાઈનો જે આજે કળોતરા પરિવાર ચોથો પાટો ઉત્સવ ઉજવી અને ભવ્ય રીતે જે ભાવથી, જે સનાતનના ભાવથી આજે જે ઉજવ્યો છે એ કળોતરા પરિવાર અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કેમ કે રાજભાઈ, આ બાઈના સાક્ષાત ચમત્કાર, આ ગામનું કંઈક ભાગ્ય હોય, આ વિસ્તારનું કંઈક ભાગ્ય હોય, આ દેશનું અને રાષ્ટ્રનું કંઈક ભાગ્ય હોય, એટલે આપણા ભારતની પરંપરામાં ઘણા બધા આવા આપણા ઇતિહાસ છે હિન્દુ સમાજમાં કે એક બાઈ તરીકે જે આટલો મોટો ભવ્ય રીતે જે હિન્દુ સમાજ માટે લડી હોય અને એના આશીર્વાદ અત્યારે જે કળોતરા પરિવારને સમગ્ર પંથક અને સમગ્ર વિસ્તારની અંદર મળી રહ્યા છે, એટલે આ બધા પરિવાર માટે ખૂબ ભાગ્યની વાત છે. વિશેષ આજના જે કાર્યક્રમ ખૂબ જાણ્યો, ખૂબ નિહાળ્યો, ભોજન, માતાજીના આશીર્વાદ એ ખૂબ ભવ્ય રીતે જે ઉજવાઈ રહ્યો છે એ સમગ્ર પરિવારને ખૂબ ખૂબ રઘુનાથપુરી બાપુના ખૂબ ખૂબ આશીર્વાદ. વિશેષ આપને આજના તબકે જે બનાસ તક જે સનાતન ધર્મનું જે કામ કરી રહ્યું છે, ઉજાગર જૂના મંદિરો હોય એના માટે ઇતિહાસને એ જે લોકોની અંદર જે ઉજાગર કરી રહ્યું છે, એટલે વિશેષ રાજભાઈ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા વિચારો અને તમામ આપની ટીમ ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવા રઘુનાથપુરી બાપુના, શેષમાના અને ઝાઝુમાના આપના પણ આશીર્વાદ આપના ઉપર પરિપૂર્ણ ફળે એવી માતાજીને પ્રાર્થના કરું છું.
બાપુ આભાર. આ આશીર્વાદ છે એ માત્ર આશીર્વાદ નહીં, પરંતુ એક નવું જીવન છે, નવી ઉર્જા છે, નવી પ્રેરણા છે. આવનારા સમયમાં મને વધુ તાકાત મળશે આવા આશીર્વાદથી, અને આવા સાધુ સંતોના આશીર્વાદ છે ને એ જીવનમાં ઘણી બધી જે પ્રેરણાઓ આપતું હોય છે, આપણા પરિવારમાં હોય કે આપણા સમાજમાં હોય, એક દાખલો બેસાડતો હોય છે ને એનો ઉત્તમ ઉદાહરણ હું પોતે જ છું, જેના સાનિધ્યમાં મેં કામ કર્યું છે નિસ્વાર્થ ભાવે, અને એ આશીર્વાદ મને આજે એવા ફળ્યા છે કે આજે આ જાજુબાઈના ઇતિહાસને મને તમે બે કલાક આપો ને તો હું સતત બોલું આ વિષય ઉપર. બાપુ ખૂબ ઊંચું ભણેલો છું, આમ તો મીડિયામાં જર્નાલિસ્ટ કરવું પડે, ખૂબ જરૂરી છે, પરંતુ કહેવાય છે કે અનુભવ હોય ને જે માણસને એ ક્યાંય પાછો પડતો નથી. મને એવા અનુભવ થયા છે, જીવનના ઉતાર ચઢાવમાંથી નીકળીને પસાર થયો છું, અને આપના જેવા સંતોના ચરણોમાં સદાય મારા મસ્તક નમતા રહે એવી માં ભગવતી મને શક્તિઓ આપે. બાપુ મારે વિશેષ એક બે શબ્દો કહેવા છે કે આજે આપણે ઘરમાંથી કોઈ દેહ થતું હોય એને આપણને એ એ આપણને કુદરત શક્તિ આપતું હોય ભૂલવાની, બે બે પાંચ વર્ષ પછી ભૂલવું પડે, પરંતુ આ ધરતી ઉપર એવા સંતો, એવા મહંતો, જાજુબાઈ જેવી દેવીઓ થઈ ગઈ, જેમ કે રઘુનાથપુરી બાપુ, જેમને દેહ થયા ને વર્ષો થયા, પણ આજે આપણે એમને પહેલા નામથી યાદ કરવા પડે છે, એવું કામ કર્યું છે, એવો એમનો અવતાર હતો. એવી જ રીતે જાજુબાઈએ પણ આપણે આઠસો વર્ષ પછી પણ આ દીકરીને મા તરીકે યાદ કરવી પડે છે.
કાંકરેજની ધરા ઉપર સાક્ષાત મહાન ઋષિ એવા ઓગડજી મહારાજ પણ બહુ તપસ્વી પુરુષ આ જગ્યા ઉપર થઈ ગયા. વિશેષ કાંકરેજની ધરતી ઉપર જે રઘુનાથપુરી બાપુની જન્મભૂમિ છે એ પણ કાંકરેજ છે અને એમનું ખારિયા વતન છે. વિશેષ ઠાકોર સમાજની અંદરથી જે સદારામ બાપુ એ પણ આ વિસ્તારની અંદર જે સંતો અને ભવ્ય રીતે આ સમાજને સારા વિચારો આપી ગયા, એવી એવી જ રીતે જે આઠસો વર્ષથી જે કળોતરા પરિવારની બાઈ અને આજે જે આ કળોતરા પરિવાર દ્વારા એમનો હોમ હવન કરી અને આવી આવી જે ચેતના ઊભી કરી છે, આ ચેતના એક આ વિસ્તારને, આ પરિવારને, કળોતરા પરિવાર ખૂબ સુખી થશે અને એક રાષ્ટ્ર માટે ખૂબ મજબૂતાઈથી સનાતન ધર્મનું એક કામ થઈ રહ્યું છે. એટલે આ આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આજના તબક્કે અમારા દુધઈ ધામથી રામબાલકદાસ બાપુ તેમજ સંતો મંતો રાજકીય આગેવાનો પધારી અને જે આ આ પર્વને એક સનાતન પર્વ બનાવી અને જે આશીર્વાદ લીધા છે, એટલે માતાજીને ખૂબ ખૂબ આશીર્વાદ.
આભાર બાપુ અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા રઘુનાથપુરી મઠ નાના કાપરા, જેને હમણાં કહ્યું છે વડવાળા દેવથી આવેલા સંતે કે નાના કાપરાને મોટા કાપરા બનાવી દીધું છે. એટલે એવા મોટા કામ થયા છે અને હજુ થવાના છે. આવનારા સમયમાં કલ્પના બહારના અહીંયા કાર્યો થવાના છે. એ ભૂમિ ઉપર એવા તો કાર્યો થશે કે ભારત વર્ષના કોઈ સંત એવા બાકી નહીં હોય કે તે નાના કાપરા નહીં પહોંચે. આજે પણ એ ભૂમિ ઉપર તમે જાઓ ને, ખાલી જઈને બેસો ને દર્શન કરો ને, તો પણ તમને ત્યાંથી એક નવી ઉર્જા મળે છે, તમારા નેગેટિવ વિચારો દૂર થાય છે, તમારે તમારામાં પોઝિટિવિટી આવે છે, અને એનો જીવતો જાગતો દાખલો હું પોતે છું.